તો અહીંયા છે ને બહુ અવાજ નથી આવતો, પણ છે ને તોય થોડો ઘણો ઉતારી નાખું છું, કારણ કે ટાઈમ ઘણો બધો થઈ ગયો છે.
આહાડી બીજ મુબારક, આહાડી બીજ મુબારક. એ રવા મને વાતલડી જોવડાવી.
હેલો દોસ્તો, એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો અત્યારમાં જો કે મોડો વ્લોગ શરૂ કર્યો છે. અત્યારમાં વાગી ગયા છે સાંજના 5 વાગી ગયા છે ને આપણે જવાનું છે રામા મંડળમાં. અત્યારે રામા મંડળમાં જવાનું છે, આમ પાલીતાણા બાજુ જવાનું છે. તો અત્યારે તો આપણે ટુ વ્હીલ લઈને ખરસલિયા જવાનું છે, પણ ત્યાંથી પછી હેમાં જાય તમને વાત કરીશ. પણ અત્યારે તો આપણે સીધું નીકળવાનું છે રામા મંડળમાં. પણ આજ મજા જ આવ્યા કરશે. ત્યાંથી તમને રામા મંડળમાં બધા મિત્રો સાથે મુલાકાત કરાવીશ અને આજ પાત્રો તમને બતાવીશ અને મારું પણ બતાવીશ પાત્ર, તમને મસ્ત મજાનું મજા આવશે. તો કાંઈ વાંધો નહીં, આપણે જઈએ છીએ સીધા રામા મંડળમાં અને ત્યાં જઈને મુલાકાત કરીએ. તો આપણે અડધા રસ્તે તો છે ને પહોંચી ગયા છીએ, પણ વચ્ચે છે ને થોડોક સાનો હોલ્ટ કર્યો છે, કારણ કે સા તો પીવી પડે, પછી થાકી ગયા. જુઓ આ બાજુ અમારે વેલાકન ભગત ને બધા અહીં હોલ્ટ કર્યો છે સા પાણી પીવા માટે.
હા હો. હા,
એટલે ઘડી ઘડીક બેઠા છે પછી એટલે મેં પાછા પાછા તૈયાર થઈ જાય તરત. ના ના, તમે આવી જાઓ.
ના ના, આ હાઈવે રોડ છે પાછો.
હા, હાઈવે રોડ છે. કયો હાઈવે કહેવાય આ?
હા, પાલીતાણા.
પાલીતાણા.
હા
હા, તો એવું છે. હવે આગળ હોલ્ટ થોડો ઘણો નાનો એવો કરીને પછી પાછા નીકળી સીધા. કયા ગામ?
આપણે ગરાસિયા.
હા, ગરાઈ છે. એવી રીતનું છે બધું.
વાદળને ભરશું માર, કોયલને ટંકારો. ઓ ભોલા મારા પરતાપ રાયની પાઘડીએ કેસર ભીના રે. ઓ ભોલા રે, મારા પરતાપ રાયની પાઘડીએ કેસર ભીના. એવો રામ તો ખેલુડા તમને હો. આહાડી બીજ મુબારક, આહાડી બીજ મુબારક, આહાડી બીજ મુબારક, આહાડી બીજ મુબારક.
એ રામા મને વાતલડી જોવડાવી, કે તુલસી મને માતલડી. એ હવે આવી જા બાપ, આવી જા. એ રામા મને માતલડી જોવડાવી, કે તુલસી મને માતલડી જોવડાવી. એ હવે લઈ જા, લઈ જા, લઈ જા, એ મને લઈ જા એ રામા તારા મંદિરિયામાં, એ રામા તારા મંદિરિયામાં. રામા પીર મારો, રામા પીર મારો, રામા પીર મારો હૈયા કેરો.
તો અહીંયા છે ને બહુ અવાજ નથી આવતો, પણ છે ને તોય થોડો ઘણો ઉતારી નાખું છું, કારણ કે ટાઈમ ઘણો બધો થઈ ગયો છે. અને અમારા છે ને મારા બે ભાઈનો પાત્ર છે ને પૂરું થઈ ગયું છે. બધો અવાજ બહુ નહીં આવે, પણ તોય તમને બતાવી દઉં છું કે ઘણા બધા મિત્રોનું એવું કહેવું હતું કે રાધા કૃષ્ણનું મને બતાવજો. તો આ છે ને ફાઇનલ થોડું થોડું તમને બતાવી દઉં છું, કારણ કે લાઇટે થોડીક ઓછી અને એમાંય છે ને પાછું થોડુંક સાઉન્ડ શરૂ હોય, એટલે થોડોક અવાજ ન આવે, અવાજ ન આવે એટલે તો કાંઈ વાંધો નહીં, થોડુંક એવું તમને બતાવી દઈ. કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો બસ.
હે તું કેતી તું સાહેબો મારો, તું સુડી તું સાંદલો, એ હું ઢળપતિ નેલવા લીડા, તું માણી ગોર મોરલો.
વાટ રે રણુજાના રામા. એવા આરતી રે ટાણે રામા પીર આવજો, એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો.
ઓહો, બેની રે ડાલી બેન આશા મોકલે, એવ હરજી ભાથી ઓ હરજી ભાથી જુએ તમારી વાટ રે રૂડીસાના પીરજી, આરતી ને ટાણે વેલેરા આવજો.
એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો, એવા આરતી રે ટાણે રામા પીર આવજો.
આરતી ને ટાણે વેલેરા.
દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી રામા પીરની થાય. એ દીવડા ઝગમગ ઝગમગ થાય, આરતી રામા પીરની થાય.
તો આપણે જો દોસ્તો રામા મંડળ રમીને અને ઘરે પાછા આવી ગયા છીએ અને ત્યાં શું કહેવાય કે પૂરું થઈ ગયું હતું, એટલે આમ તો 6 કે 7 વાગે પૂરું થયું હતું, પણ આપણે પછી ચાર્જિંગ પૂરું થઈ ગયું હતું મોબાઈલમાં, એટલે પછી બહુ વધારે શૂટિંગ કર્યું નહોતું. અને પછી આવતા ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો, એટલે મેં કીધું ઘરે જઈને એન્ડ આપણે કરી નાખશું. તો બહુ મજા આવી હતી, બહુ આનંદ આવ્યો હતો. ઘણા બધા મિત્રો મળ્યા હતા, ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા આપણને, અને ઘણા બધા અહીંયા આપણા વીડિયો પણ જોતા હતા, તો એમને મળીને પણ બહુ મજા આવી હતી. તો કાંઈ વાંધો નહીં, આશા કરું છું દોસ્તો કે આ વ્લોગ તમને ગમ્યો હશે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, નાની કોમેન્ટ કરી દેજો. મળીએ છીએ નવા વ્લોગ સાથે, ક્યાં સુધી બાય.